તો રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવેલી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર રાજ્યમાં morbi જિલ્લાએ પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં morbi જિલ્લાએ ડંકો વગાડ્યો છે. તો morbi જિલ્લાનું પરિણામ બાણું પોઈન્ટ એંસી ટકા આવ્યું છે, જે સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમે આવે છે. તો morbi જિલ્લામાં એક હજાર આઠસો ને તેત્રીસ વિદ્યાર્થીઓએ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આપી હતી, જેમાંથી ત્રીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા છે, જ્યારે બસો ને પિચ્યાસી વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા. તો morbi જિલ્લાએ સાયન્સ પ્રવાહમાં પોતાનો દબદબો જાળવી રાખ્યો છે અને આ વર્ષે પણ સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કરતા સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. તો morbiની નવયુગ સ્કૂલમાં અભ્યાસ કરતો હરિકૃષ્ણ કોટક પંચાણું ટકા સાથે morbiમાં પ્રથમ સ્થાને રહ્યો છે.
બાર વિજ્ઞાન પ્રવાહ માટે ફરીવાર morbi જિલ્લો સમગ્ર રાજ્યમાં ગૌરવ લઈ શકે એ રીતનું પરિણામ આપણને પ્રાપ્ત થયું છે. સમગ્ર રાજ્યમાં morbi જિલ્લો વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં પ્રથમ ક્રમાંકે રહ્યો છે. કુલ રાજ્યનું જો પરિણામ જોઈએ તો બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે, તેની સામે આપણે morbi જિલ્લાનું બાણું પોઈન્ટ એંસી ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ છે. અને પરિણામની દ્રષ્ટિએ જોઈએ તો કુલ બાળકો આપણા morbi જિલ્લાના એક હજાર આઠસો ને તેત્રીસ બાળકો પરીક્ષામાં બેઠેલા, જે પૈકી સત્તરસો ને એક બાળકો પાસ થયેલ છે. તે પૈકી એ વન ગ્રેડ મેળવેલા બાળકો ત્રીસ જેટલા છે, જે એ વન ગ્રેડ મેળવી અને morbi જિલ્લાને ગૌરવ પ્રદાન કરેલ છે. તેવી જ રીતે બાર સામાન્ય પ્રવાહમાં પણ ખૂબ સરસ સારું morbiએ પરિણામ પ્રાપ્ત કરેલ છે. એમાં પણ કુલ છ હજાર એકસો પંચ્યાસી બાળકો બેઠેલા, એમાંથી પાંચ હજાર આઠસો ને સિત્તેર જેટલા બાળકો પરીક્ષામાં પાસ થઈ કુલ છન્નું ચોરાણું પોઈન્ટ એકાણું ટકા રિઝલ્ટ morbiએ સામાન્ય પ્રવાહમાં પ્રાપ્ત કરેલ છે.
આ બોર્ડના રિઝલ્ટમાં પંચાણું ટકા આવ્યા છે અને હું ખૂબ જ ખુશ છું મારા રિઝલ્ટથી. દિનચર્યામાં તો હું રોજ સવારે સાડા ચારે મમ્મીની સાથે જ ઉઠતો હતો અને પછી સ્કૂલનું અને રોજનું સાત આઠ કલાક સ્કૂલ પ્લસ સાત આઠ કલાક વાંચવાનું થઈ જતું રોજનું, અને રાત્રે સાડા દસ અગિયાર જેવું તો રોજ થઈ જતું હતું.
એ પહેલેથી જ નાનો હતો ને ત્યારથી જ અભ્યાસમાં ખૂબ જ આગળ પડતો છે અને સફળ રહેવા માટે દર વખતે પહેલાં ધોરણથી માંડીને અત્યાર સુધી એનો ફર્સ્ટ રેન્ક જ આવ્યો છે. એટલે અભ્યાસ બાબતે તો અમારે એને ક્યારેય કંઈ જ કહેવું પડતું નહોતું, એટલે આટલો સફળ થયો છે એટલે અમે આખો પરિવાર ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. અને એની સફળતા પાછળ અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ પણ છે. જ્યારે ક્યારેય ક્યાંય એમ થાય કે આજે આમાં ખૂબ થઈ ગયું છે, હવે ખૂબ આટલું બધું થાય છે, નાસીપાસ થાય, ત્યારે એ બસ ભગવાનનું સ્મરણ કરતો અને અમે એને સપોર્ટ આપતા, અને સ્કૂલના શિક્ષકો છે એનો સપોર્ટ એને ખૂબ જ સારો મળતો હતો. ગમે તે સમયે એના સરને કાંઈ પણ ડિફિકલ્ટી હોય તો સ્કૂલના સરને ફોન કરે એટલે તરત જ ડિફિકલ્ટી સોલ્વ કરાવતા હતા.